ચોમાસું આવે એટલે હંમેશા રોડ રસ્તાની હાલત બદતર થતી હોય છે. આ વર્ષે અરવલ્લી જિલ્લામાં અનેક સપ્તાહમાં વ્યાપક વરસાદ થયો છે, જેના કારણે શહેરી હાઈવે અને ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા ખાસ પ્રભાવિત થયા છે. ત્યારે મોડાસા શામળાજી ઉદયપુર હાઈવે પર ખાડારાજ જોવા મળ્યું. આ વર્ષે અરવલ્લી જિલ્લામાં સારો એવો વરસાદ ખાબક્યો છે, જેના કારણે હાઈવે રોડ વધુ પ્રમાણમાં તૂટી ગયા છે. ખાસ મોડાસા શામળાજી અને ઉદયપુર હાઈવેથી દિલ્હી મુંબઈને જોડતો હાઈવે માર્ગ છે. અહીં દરરોજના હજારો નાના મોટા વાહનો અવર જવર કરે છે. ચોમાસે આ રોડ પર ત્રણ ત્રણ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, ત્યારે દરરોજ આવતા જતા વાહનોને ફરજિયાતપણે ખાડામાં પડવા માટે મજબૂર બનવું પડે છે. ભાદરવી સિઝન છે, પદયાત્રિકોને પણ હાલાકી વેઠવી પડે છે. માતાજીના રથ પણ મહામુશ્કેલીએ ખાડામાંથી બહાર કાઢી લઈ જવાય છે. વીસ મિનિટમાં પહોંચતી જગ્યાએ પણ પરાણે એક કલાકે પહોંચી શકાય. વાહન ચાલકો મસમોટો ટેક્સ તંત્રમાં આપે છતાં સારા રોડની સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. હલકી ગુણવત્તાનું કામ હોવાથી દર ચોમાસે કમરતોડ ખાડા પડે. અનેક વખત આવા જોખમી ખાડાઓને લઈ અકસ્માત પણ થયા છે. ઝડપથી ખાડા રિપેર થાય તે જરૂરી છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.